અને સાબિત કરી દીધું કે અમે હિન્દુ નથી. તમને જે અનુસૂચિત જાતિની જે શેડ્યુલ કાસ્ટ છે, જે વણકર ચમાર કરો જે લખ્યું છે, એ હકો તમને કોઈ ધર્મના કારણે નહીં, એ આઠ મુદ્દાના કારણે તમને મળ્યા. બાબા સાહેબે ત્યાં સાબિત કરાવ્યું કે અમારા ભગવાન નોખા, અમારા સ્મશાન નોખા, અમારા મંદિર નોખા, અમારા ઘરો નોખા, અમારા બ્રાહ્મણ નોખા, અમારા સાધુ નોખા, અમારા સ્મશાન નોખા, અમારા એરિયા નોખા, અમારા પાણીના કુવા નોખા, અમારા તળાવ નોખા, અમારા આરા નોખા. અને એ બાબા સાહેબે સાબિત કર્યું એટલે તમને અધિકાર મળ્યો. પણ નાલાયક ગાંધીએ ઉપવાસ આંદોલન કરી અને આપણો હક ખેંચી લીધો અને ગામો ગામ બાબા સાહેબ આપણા માણસોને મારવામાં આવ્યા. તો બાબા સાહેબે વિચાર્યું કે જેના માટે હું કંઈક લઉં છું એ જ નહીં રહે તો શું થશે? એટલે બાબા સાહેબે એ ગુના તળાવમાં રડતા લોહી આંસુએ સ્વીકાર કર્યો અને અનામતથી તમને હકો મળ્યા. બોધિસત્વ જે પાંચ દાન આપે, તમને પાંચ દાન મળ્યા. એમાં પાંચમું દાન તમે અત્યારે લઈ રહ્યા છો. પહેલું દાન મતદાન, બીજું દાન શિક્ષણ દાન, ત્રીજું ભૌતિક દાન, સંપત્તિ રાખવાનો અધિકાર, તમને પાણી પીવાનો અધિકાર નહોતો આ બાબા સાહેબના કારણે. અને ચોથું અભય અને નિર્ભય દાન, સ્ત્રીઓને દહેજની કલમ, એટલે આપણે એટ્રોસિટી જે કાયદાઓ છે એ. અને પાંચમું ધર્મદાન તમે અત્યારે લઈ રહ્યા છો. હજુ આ સમાજ ધર્મદાન લઈ રહ્યું નથી. એટલે બાબા સાહેબે કીધું કે જાઓ, अपनी दीवार पर लिख लो कि आने वाले समय में हम राजा बनने वाले हैं. પણ हमने दीवार पर लिख लिया, જય ચામુંડા, જય ખોડિયાર, જય મેલડી, देवी देवताओं का नाम लिखा, मगर हमने वो बाबा साहब ने क्या वो नहीं लिखा. તો આ પાંચ દાન જે બાબા સાહેબે આપ્યા છે, એમાં પાંચમું દાન તમે.